નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
કોન્ટ્રાક્ટ પ્રથાનાબૂદ રવાતથાખાલી જગ્યાઓ પર ભરતી કરવાની માંગ સાથે કર્મચારીઓનો પાલિકા કચેરી ખાતે મોરચો. વડોદરા કોર્પોરેશનના વિવિધ વિભાગોમાં છેલ્લા 15 વર્ષોથી ગ્રાઉન્ડ લેવલનો સ્ટાફ જ નથી રહ્યો અથવા તો નહીવત સ્ટાફ રહ્યો એમ કહી શકાય. છેલ્લા કેટલાય વર્ષોથી પાલિકાના વિવિધ વિભાગો, જ્યાં સોએસ પાર્ક એન્ડ ગાર્ડન વિભાગ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, વ્હીકલ પુલ, સફાઈ વિભાગમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ હેઠળ કર્મચારીઓ દ્વારા કામગીરી કરી રહ્યા છે અને તેઓને કોન્ટ્રાક્ટર દ્વારા રૂપિયા 10થી 12 હજારનો પગાર આપવામાં આવે છે, જે કારમી મોંઘવારીમાં એક પરિવાર ચલાવવા પૂરતી આવક ન કહેવાય. છેલ્લા 15 વર્ષોથી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા કર્મચારીઓએ શુક્રવારે કાયમી કરવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે મોરચો માંડ્યો અને મોરચો પાલિકા કચેરી ખાતે પોતાના વિવિધ માંગણીઓ સાથે પહોંચ્યો ત્યારે પાલિકાના સુરક્ષાકર્મીઓને પોલીસ દ્વારા પાલિકા કચેરીના મુખ્ય ગેટને બંધ કરી દેવામાં આવતા કર્મચારીઓ મુખ્ય માર્ગ ઉપર બેસી ગયા, જેના કારણે રોડ ઉપર ચક્કાજામ થયો.
વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 14-15 વર્ષથી તમે જુઓ તો આખું વડોદરા મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટ પર ચાલી રહ્યું છે. એન્જિનિયરો કોન્ટ્રાક્ટ પર, વ્હીકલ પુલ આખું કોન્ટ્રાક્ટ પર, આરોગ્ય શાખા આખું કોન્ટ્રાક્ટ પર, પાણી પુરવઠા આખું કોન્ટ્રાક્ટ પર, સુએજ ડિપાર્ટમેન્ટ આખું કોન્ટ્રાક્ટ પર, ગાર્ડન શાખા આખું કોન્ટ્રાક્ટ પર. તમે સ્ટ્રીટ લાઇટ જુઓ તો સ્ટ્રીટ લાઇટ આખું કોન્ટ્રાક્ટ પર, ઝૂ શાખા જુઓ તો આખું કોન્ટ્રાક્ટ પર. કોઈ વડોદરા મહાનગરપાલિકા કોઈ એવું ડિપાર્ટમેન્ટ બાકી નથી રાખ્યું આ લોકોએ કે જે કોન્ટ્રાક્ટ પર ના હોય. તમે એક તરફ વડોદરા મહાનગરપાલિકાને સ્માર્ટ સિટી બનાવવાની વાત કરો છો, એક તરફ સ્વચ્છતા સર્વેક્ષણમાં 1થી 10 નંબરમાં લઈ જવાની વાત કરો છો, પણ જે ગ્રાઉન્ડ લેવલનો સ્ટાફ તમારી પાસે છે એ ક્યાં છે? હમણાં જ્યારે પૂરની પરિસ્થિતિ થઈ, અહીંયાથી બધાએ આકાઓએ બધાએ ઓર્ડર છોડ્યા કે રોડ આમ બનાવી દો, આ કરી નાખો, પેલું કરી નાખો. સાહેબ, મેં જોયું છે કે એન્જિનિયરો કોન્ટ્રાક્ટરોને પગે હાથ પગ જોડતા હતા, પગે પડતા હતા કે અમારી નોકરીનો સવાલ, તમે માણસો આપો, માણસો આપો, માણસો આપો. તમારી પાસે આજે પેચવર્ક કરાવવાનું છે તો પેચવર્ક કરાવવા માટે તમારી પાસે માણસો નથી. સફાઈ કરાવવા માટે તમે વડોદરા શહેરની અંદર જે રીતે સફાઈ સેવકોની જરૂરિયાત છે, 8000 સફાઈ સેવકોની મિનિમમ જરૂર છે, એની સામે તમે 4000 માણસથી કામ લઈ રહ્યા છો. કેવી રીતે તમે સ્માર્ટ સિટી સ્વચ્છતા સર્વેક્ષણની વાત કરો છો? મને હમણાં ખબર પડી થોડા દિવસ પહેલાં કે કોઈ કોર્પોરેટર એવું બોલ્યા હતા કે આ લોકોને આટલા ખોટા ખોટા પગાર આપે છે, કામગીરી તો કરતા નથી. તો મારે એમને કહેવું છે કે સાહેબ, તમારા વોર્ડમાં સમજી લો કે 200 બીટ હોય ને તો એમાંથી 100 કર્મચારી હોય તો 100 જ બીટ સાફ થતી હોય. કદાચ તમે તમારી બાજુથી તમે મહેકમમાં નજર નાખી લો તો તમને ખબર પડશે કે તમારે એકચ્યુઅલી કેટલી જરૂર છે. સવારે 9, 9:30 વાગે નીકળવાનું રોડ પર, તો ખબર પડે કે સફાઈ થઈ રહી છે કે નથી થઈ રહી. આ એવું કોકે કહ્યું છે એવું મને જાણવા મળ્યું. અરે એવું એટલે સુધી કહ્યું છે કે જુઓ તો ખરા, આપણે જે ગાડીઓ નથી ફરાવતા એ ગાડીઓ લઈ અને એ લોકો નોકરી આવે છે. સાહેબ, તમારે હજુ આ સમાજને ત્યાં જ મૂકી રાખવો છે? તમારી નીતિ જુઓ કે તમે આખા વડોદરા મહાનગરપાલિકાને કોન્ટ્રાક્ટ પર આપ્યું છે. આ તમામે તમામ ડિપાર્ટમેન્ટ, તમે સ્ટ્રીટ લાઇટ લઈ લો, સુએજ લઈ લો, કોઈ બી ડિપાર્ટમેન્ટ લઈ લો, એક પણ ડિપાર્ટમેન્ટ બાકી નથી. આ ગરીબોનું શોષણ નહીં તો શું થઈ રહ્યું? તમે આજે 12,000 કે 10,000 રૂપિયાની નોકરીની અંદર એ કર્મચારીનું ઘર ચલાવશે કે એના બાળકોને ભણાવશે? આ તમે ગરીબને વધારે ને વધારે ગરીબ કરવા તરફ ધકેલી રહ્યા છો, એની આ લડાઈ છે. અને જ્યારે તમે એક વસ્તુ સમજી લેજો, આ જે કોઈ પણ બોલનાર છે આના સત્તાધીશોને મારું કહેવું છે કે જ્યારે જ્યારે ગરીબ જાગ્યો છે ને ત્યારે ત્યારે ક્રાંતિ થઈ છે અને આ ક્રાંતિના મંડાણ છે. વડોદરા શહેરની અંદર આવી પૂરની પરિસ્થિતિની અંદર પણ આ જ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ખભે ખભા મિલાવી અને જરા પણ બોલ્યા વગર આ કામ કરી અને વડોદરા શહેરને ફરી બેઠું કરવાની પરિસ્થિતિમાં લઈ આવ્યા છે. ત્યારે એમનો હક આપવો જરૂરી બને છે અને એ નહીં મળે તો છેલ્લી મિનિટ સુધી લડી લેવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. અમે એ કહેવા માંગીએ છીએ કે વડોદરા મહાનગરપાલિકામાં જેટલા પણ કોન્ટ્રાક્ટ છે એ તમામે તમામ કોન્ટ્રાક્ટ રદ થવા જોઈએ અને જે છેલ્લા 30 વર્ષથી જે મહેકમ ખાલી છે એ મહેકમની ભરતી થવી જોઈએ. અને એ પણ પર્ટિક્યુલર એ જ લોકો કે જે આ લોકોએ જે કામ કરી છે, આ છેલ્લા 12-14 વર્ષ જેમણે આ વડોદરા મહાનગરપાલિકાને આપ્યા છે એ લોકોને જ ભરતી કરવાના.